હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અને સવારની ઠંડી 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 તમને ગુડ મોર્નિંગ. અને અમારે બહુ ઠંડી પડે છે, એટલે ઠંડીમાં અત્યારે બધા મૂંગા થઈ ગયા છે, કારણ કે બોલતા જ નહીં, બધા કપાસ જ વીણવા મંડાણા છે, કારણ કે ઠંડી એટલી લાગે છે ને, એટલે મોઢું ખોલે તો મોઢામાંથી ગળી જાય, એટલે કોઈ બોલતું જ નહીં એમ, કારણ કે કપાસ જ વીણે. આ રેખા, રેખા કાંઈ બોલતી નહીં. રેખા મને કહે છે મોઢે બાંધી દેવાનું, કાને બાંધી દેવાનું, ને મારી લુંગી તો એને બાંધી હતી. જો છે ને, આ મારી લુંગી છે, આ જો, આ એને બાંધી હતી. પાછી શેટર લેવું એમ કહે છે, એટલે શેટર લેવા રિહાણી છે. પણ હવે આપણે મેઘજી દાદાને કહેશું કે મને થોડાક પૈસા આપજો, એટલે આના હાટું હું શેટર લાવું અને ઓઢણી લાવું અને મોજા લાવું, પગના અને હાથના મોજા લાવું, બધું લાવું. એટલે મેઘજી દાદાને કહેશું કે દાદા, હવે થોડાક પૈસા આપજો, કારણ કે ઠંડી બહુ પડે છે ને, એટલે આમના માટે શેટર ને મોજા ને કાને બાંધવાનું ને બધું લાવવું પડશે. પછી સાંજે રોટલા પાછા ઘડી નહીં દે, માંડ માંડ શીખવાડ્યા છે રોટલા કરતા, એટલે નહીં પાછા રોટલા નહીં બનાવી દે. એટલે બે દી પછી બરવાળા જશું અને એમને સ્વેટર ને એવું તેવું બધું આણી આપશું. અને અમારે જગદીશભાઈને પણ જોવે છે, એમને ચેન તૂટી જાય છે એમના કોટની, એટલે એમને પણ લાવવું પડશે એવું લાગે છે. ઓલા બે આ લઠ જેવા જુવાન્યા, મારા બેટા બહુ ઠંડી લાગે છે કે જોવો જોઈએ એને, એમને શું ઠંડી લાગે? જોવા જે આ ઓલા એ તો આ માથે ટોપો જ ઓઢી રાખ્યો છે, ઓલો તો હમણાં હમણાં જ આવ્યો હલો. એટલે બધાને એવું છે, આપણે તો ઠંડી ઓછી લાગે છે, એટલે આપણે નહીં કાંઈ જોઈતું, આપણે કાંઈ ન જોવે છે ને, એકદમ ઉઘાડા. અંબાલાલ કાકાને કહીશું એટલે થોડો આડો હાથ દઈ દેશે, એટલે પવન ઓળો નહીં આવે. અંબાલાલ કાકા, કંઈક અમારી વગે જોજો. હા, આ અંબાલાલ કાકા બોલ્યા. હા, હું અંબાલાલ કાકાને કહું છું તો કે હા એમ કે, એટલે એવું છે બધું. એટલે અંબાલાલ કાકાને કહીશું કે થોડોક આ હાથ છે ને આડો દઈ દે, એટલે પવન છે ને આ માઇન્ડ કોલ ન આવે. ભાઈ, અમારે કપા વીણવાનો છે. અંબાલાલ કાકા, તમારે બેઠા બેઠા બસ હા ફલાણી ટાંકરે આમ થાય છે ને ફલાણી ટાંકરે આમ થાય છે, બસ બોલવું છે. અમારું જુઓ ભાઈ, અમારું જુઓ, અમારે ક્યાં જવું, અમારે આ કપાસ વીણવાનો છે. એટલે થોડોક આમ આઠો આડો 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 હાથ દઈ દેજો, એટલે <laughs> પવન થોડોક આઈન પા ન આવે એમ. હે, નહીં આવે? આ અંબાલાલ કાકા આગાહી કરે છે, નહીં આવે કે આઈન પા પવન નહીં આવે એવું કેવું છે આમ. હા હા, કાંઈક સલાખો આડો બાંધી દઈશું એમ કહે છે, એટલે આઈન પર પવન નહીં આવે. એટલે આ અમારે છે ને આ અંબાલાલ કાકા છે, એ આગાહી કરેવી. હમણાં કાંઈ બોલતા નહોતા, પણ બધાને બોલવા માટે મારે વીડિયો બનાવવો પડે, કારણ કે મૂંગા મૂંગા મજા ના આવે, માથું દુખે, પછી પાગલ થઈ જવાય, એટલે બોલવું પડે. એટલે ઠંડીમાં બહુ બોલતા નહોતા, એટલે અત્યારે બધાને મોઢા ખોલાવ્યા. મૌન વ્રત છે ને એ અત્યારે ખુલી ગયું, એટલે બધા હવે બોલશે, હવે વાતો કરશે, ફલાણા આમ ને ઢીકણી આમ ને આમ કહેશે. એટલે હવે વરસાદના ધાન લાગે છે, પણ પવન કહે છે કે હવે નહીં આવે, પણ થોડો થોડો પવન વધારશે. એટલે બધાને વિનંતી છે કે બહુ ઘરની બહાર નીકળવું નહીં. અમારે કપા વીણવાનો છે એટલે, બાકી અમે હુઈ રહી, કારણ કે પાછા શેઠિયા અમને કાઢી મૂકે જો કપા ન વીણીએ તો. એટલે જેને કામ ન હોય ને એને છે ને અત્યારે છે ને હુઈ રહેવું, કાંઈ કામ નહીં કરવું, કારણ કે છે ને પવન એવો આવે છે ભાઈ, બધું ફાટી જાય, બધું મોઢું ને બોઢું બધું સાફ ફાટી જાય, આમાં ન નીકળાય. ઓલા અમારે વિક્રમભાઈ છે ને એને આખો દિવસ જ ઠંડી લાગે. એ ઠેઠ છેલ્લે છે, જો તમને બતાવો, આ રહ્યા જો છે ને, હા હા એ છે ને, એ જોવે છે ને આઈન પા, એટલે એને આખો દિવસ જ ઠંડી લાગે અને એટલે સ્વેટર તો પહેરેલું જ રાખે. એટલે આ રીતે છે બધા. એક આ મૂર્તિયો આવ્યો છે, હા, આ મૂર્તિયો છે ને એને ઓન અમારે છે ને ઘોડે ચડાવવાનો છે, એટલે અમારે કન્યા ગોતવાની એની સારું કન્યા, એટલે કોઈક ભારમાં તો કહેજો કન્યા અમારે. આમ સારું કામ કરે જુવાનીઓ, બહુ જુવાનીઓ બહુ કામ કરે, તમારી છોડીને આમ દુઃખ જ નહીં પડવા દે, એટલે કહેજો. અને ગમે ને તો મને કોમેન્ટ કરજો, એટલે હું તરત લઈને આવીશ, તરત આમ તરત લઈને આવીશ અને આપણે બધું પાકું કરી દઈશું. એટલે વિડીયોને લાઈક અને શેર અને ફોલો કરી દેજો. અને આ રેખા હાટું સ્વેટર હોય તો મોકલાવજો મારા વાલા, આવજો મારા વાલા.